દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
ઈચ્છાપોર પોલીસની હદમાં 7 વર્ષ પહેલા ચોરીના ગુનો નોંધાયો હતો, જેમાં છેલ્લા 7 વર્ષથી નાસતા ફરતા આરોપીની મધ્યપ્રદેશ ખાતેથી પોલીસે ધરપકડ કરી જેલના સળિયા ગણતો કરી દીધો હતો. આજથી 7 વર્ષ પહેલા ઈચ્છાપોરી પોલીસમાં લાખો રૂપિયાની ચોરીની ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ચોરીની તપાસમાં ચોરી ચંદ્રભાનુ ઉર્ફે બાબુલાલ જુડવાભાઈ શાહુ, રહેવાસી ગામ અમિયા, મધ્યપ્રદેશનું હોવાનું જાણવા મળ્યું હતું. આ આરોપી છેલ્લા 7 વર્ષથી નાસતો ફરતો હતો. તે આરોપી મધ્યપ્રદેશના પોતાના ઘરે આવવાનો છે તે માહિતી ઈચ્છાપોર પોલીસને મળતા પોલીસે ત્યાં પહોંચી ચોરીના આરોપીની ધરપકડ કરીને 7 વર્ષ અગાઉ ચોરી કરેલ ગુનાનો પર્દાફાશ કર્યો છે. વધુ તપાસ ઈચ્છાપોર પોલીસ કરી રહી છે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.